સરસ મજાની જાય. આ બાજુ હિંગુ આવે છે. જો મારા કિશનભાઈ છે, જાય. કેમ છો બધા, મજામાં છે? તો ફરી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે જો આવી જશે ફરવા. તો વાડીમાં જો ફરવાની કંઈક મજા અલગ હોય છે. તો વાડીમાં કેટલા દિવસથી મેં શું કહેવાય આટો નથી માર્યો, એટલે હું વાડીએ જાઉં છું કે આટો માર નાખીને. શિયાળો બે ગયો છે એટલે ઠંડો ઠંડો બહુ મસ્ત મસ્ત પવન છે. અત્યારે તડકો થઈ ગયો છે એટલે શું કહેવાય બહુ ઠંડી નથી લાગતી. જો મારા કિશનભાઈ છે, જાય છે પાણી વાળવા. એટલે પાણી વાળવા હું દવા છાંટવા. કાં કિશનભાઈ, મોજમાં કે? થોડી થોડી મોજ છે. દવા છાંટવાની કોને મોજ આવે કા? આ બાજુ એની વાડી છે દાદાની એની, એમાં તો પાણી શરૂ કરી નાખ્યું છે. અને મારી એક ભાઈ જો અહીંયા ફોન જોવે ને એક ભાઈ દવા છાંટે હોય. એમ આપણે કાંઈ ન છુપાવવાનું. તો મિત્રો આપણે મકાઈ પણ દેખાડી દઈએ કે જો આવી થઈ ગઈ છે. અને સરગવામાં હિંગુ પણ આવવા માંડી છે. જો અહીંયા આ બાજુ હિંગુ આવે છે જોરી, તો હિંગુ પણ આવવા માંડી છે સરગવામાં. અને આ બાજુ છે દાદાની ડુંગળી, આપણે કઈ ડુંગળી કરતા નથી. તો બસ દાદાનું ખેતર. જો ગાય ડોડા ખાઈ એટલા માટે ઉપર ડોડા આવ્યા છે. જો તમે, બહુ ઠંડી વાવા માંડી છે ને. આ બધા ઝાડવા છે ને લીલું લીલું વાતાવરણ હોય ને ઠંડી વધારે પ્રમાણમાં લાગે. આગળ બધા શું કહેવાય ખેતર પાયેલા હોય, ઠંડી વધારે હોય. આપણે જો નીકળી ગયા. તો આ બાજુ પણ એક ખેતર આવેલું છે, તો તમે જોઈ લેજો. આ બાજુ આપણી ઝાડ કેવી સરસ મજાની થઈ ગઈ છે. ઝાડ જો તમે, એક નંબર હો. બાકી ઝાડ બહુ મસ્ત થઈ ગઈ છે. આ બાજુ આપણે પોપિયાનું એક શું કહેવાય શોર્ટ છે, તો મસ્ત મસ્ત પોપિયા આવી જશે. એક પોપિયો હતો, એક પોપી એમ છે એટલે પોપી આવી ગયા, થોડાક દિવસમાં પાકી પણ જશે. અહીંયા છે, આમ તો ફોનમાં જઈને તો આમ તો ગયો જાય. તો પોપિયા પણ આવી જશે, મોટા મોટા થઈ જાય છે થોડાક દીમાં. છે આપણી સરગવા અને આપણે આ મકાઈ કરેલી છે. તો મકાઈ પણ જો મોટી મોટી થઈ ગઈ છે. અને આ બાજુ છે સરગવા, સરસ મજાના સરગવાના અંદર મકાઈ છે. તો આપણી વાડી જો એક નંબર લાગે છે હો, મસ્ત મકાઈ થઈ ગઈ છે. અંદર ખડ હતું, ખડની દવા છાંટી દીધી એટલે ખડ પણ બળી ગયું છે. વીસ દિવસથી હું ખેતરમાં આવી નથી કે થોડુંક વાંચવાનું કામ હાલતું હતું. વીસ દિવસથી ખેતરમાં નહીં આવીને હવે સાત આઠ દી પેપર હાલશે એટલે હે ને શું કહેવાય કઈ આવશે ખેતરમાં કામ તો આપણે કરવાનું નથી. અને હવે પણ કામ પણ નથી, કામ પણ ખતમ થઈ ગયું. સરસ મજાની જાહેર પણ થઈ ગઈ છે એક નંબર. વીસેક દિવસની છે નહીં, આમ તો મહિનાની થઈ ગઈ છે, મહિનાની જાહેર થઈ ગઈ છે. તો એક નંબર છે અત્યારે નજારો. તો એક વીઘા જેટલી આપણે જાહેર પણ કરેલી છે. તો એમાં આપણે પાણી શરૂ છે એટલે હું એક નાકવાળો આવી છું, નાકવાળીને હવે ઘરે બી જવાનું છે.
આ બાજુ પાણી આવતું ને આપણે ભૂગી ગઈશું. આ પવન સરકાર શરૂ હોય ને એટલે ઠંડી વધારે આવે એવું છે. આ બાજુ જે દાદાની જાય ને અહીંથી આપણી જાય શરૂ થાય છે. લીલી લીલી ઝાડ છે આપણી. આપણે પાણીવાળાનું કામ હતું એ પણ થઈ ગયું છે. હવે જવાનું છે મારે ઘરે. તો બાજુ આપણે આંબા પણ કરેલા છે થોડા, દિહામાં પડે એટલે દેખાશે નહીં. મજા આવે એ, બહુ મજા આવે હો. કેટલે સુધી હાલું જવાનું છે, હાલું જવાનું છે. હાલો, અહીંથી નીકળી જવાનું અંદરથી. આ બાજુ નીકળી જવાનું બીજા ગાળામાં. જો મકાઈ થઈ ગઈ મોટી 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 મોટી. થોડાક દી પછી ખાવા આવવાના છે મકાઈ. આપણે આખી વાડી પૂરી કરી નાખી ઘડીક વારમાં. ભાઈ કેટલી બધી હિંગુ આવી જો, મોટી મોટી થાય છે. આપણે એક સરગવાનું મુહૂર્ત પણ થઈ ગયું છે. ફૂલડા પણ આવવા મીણા છે અને હરીખવા પણ આવવા મીણા. તો વાવાઝોડું ન આવે ને તો કામનું, નકર વાવાઝોડું આવે એટલે પડી જાય બધું. તો આપણે આખી વાડી ફરી પણ લીધા, બહુ મજા ગયા તો. હાલો હું ઘેરે પૂગી જાય, નકર એક કલાક તો વાડીમાં રખડવા મળી જાય. તો નીકળી જાય ઘેરે ઘરે. આ બધું દાદાની શું કહેવાય ઝાડ છે, બહુ મોટી થઈ ગઈ છે. હવે પડી પણ ગઈ. પવન તો એટલો હે ને બે દિવસથી તો પડી પણ ગઈ. આ બધું છે અમારી વાડી. તો વાડી જ્યાં હોય ને દાદાની વાડી, જ્યાં હોય ને અમારી વાડી. તો એટલામાં અમારા ખેતર જ છે, શું કહેવાય, ત્રણ ચાર ભાગ પડેલા હોય એક વાડીમાં, એટલે દાદાની વાડી તો આવે જ તી. જેવું લાગે, કેટલો મસ્ત મસ્ત ઠંડો પવન છે. એ વાહ વાહ, શિયાળો ફેવરેટ ઋતુ શિયાળો. બાકી આપણાને અંદરથી હાલવાનું છે, જંગલ જેવું લાગે. સરગવા પણ આવા મીણા છે, મોટા મોટા થઈ ગયા છે જો. અંદર થોડીક મકાઈ સેપી, બહુ સારી તો નહીં છે, જેવી તેવી છે જો. એમાં બહુ ઓર પડી ગયો કે નહીં સરગવાનો, એટલા માટે. આજનો બ્લોગ તો અહીંયા જ પૂરો કરશું. તો ફરી મળીશું નવા બ્લોગ સાથે. Bye bye.